શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. શ્રાવણ મહિનામાં મહાદેવ તેમજ મહાદેવના અવતારોની પૂજા કરવામાં આવે છે. શ્રાવણ મહિનામાં મંગળવાર અને શનિવારે વિશેષ હનુમાનજીની પૂજા કરવામાં આવે છે. ત્યારે શહેરના નવા બજાર વિસ્તારમાં આવેલ સ્વયંભૂ રોકડનાથ દાદાને શ્રાવણ મહિનાના બીજા શનિવારે વિશેષ શૃંગાર કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
શ્રાવણ મહિનાના બીજા શનિવારે વડોદરા શહેરના આવેલ રોકડનાથ હનુમાન દાદાના મંદિરે મોટી સંખ્યામાં ભક્તોએ હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી. નવા બજાર ખાતે જૂના ચાર દરવાજા વિસ્તારમાં સ્વયંભૂ રોકડનાથ દાદાનું મંદિર આવેલું છે. શ્રાવણ મહિનાના બીજા શનિવાર નિમિત્તે રોકડનાથ દાદાને નૂતન સિંહાસન, મુકુટ, તિલક, કુંડલ તથા નવીન પાદુકા અર્પણ કરી ખાસ શૃંગાર કરવામાં આવ્યો હતો અને મહિનાના શનિવાર અને મંગળવારે હનુમાન દાદાને વિવિધ શૃંગાર, રામધૂન, ભજન કરવામાં આવે છે. સાથે શ્રાવણ મહિનામાં મોટી સંખ્યામાં ભક્તો હનુમાનજી દાદાના દર્શન માટે ઉમટી પડતા હોય છે. ત્યારે શ્રાવણ મહિનાના બીજા શનિવારે મંદિરને લાઇટોથી અને ફૂલોથી સુશોભિત કરી દેવામાં આવ્યું હતું. સાથે હનુમાનજી દાદાની આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. વધુમાં મંદિરના પૂજારીએ જણાવ્યું હતું કે
હા મહારાજ, ત્રીજો શનિવાર શ્રાવણ.
શ્રાવણ માસના બીજા શનિવાર નિમિત્તે શ્રી રોકડનાથ હનુમાનજી મંદિર તરફથી દરેક ભાવિ ભક્તોને શુભ આશીષ પાઠવવામાં આવે છે તથા શ્રી હનુમાનજી મહારાજ દરેકના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય અર્પે એવી જ પ્રાર્થના છે. જય સિયારામ.